Hello, good morning, Om Narayan, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? I hope કે બધા મસ્ત મજાના હશો. તો ચાલો આપણે આજે જઈએ ખેતરમાં અને ખેતરમાં કેટલાક શાકભાજી છે તો આપણે આજે લઈ આવીએ અને જોઈએ કે ખેતરમાં શું શું વાવી દીધું છે. તો અત્યારે જો આંબામાં મોર આવવાની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે થોડા થોડા ફૂટી ગયા છે. આગળની સાઈડ મોટો આંબો છે તો આખો ફૂટી ગયો છે, એટલા મસ્ત મોર આવી ગયો છે. જો આ રીતે સરસ મોર બેસી ગયો છે, પછી એમાં નાની નાની ખાખડી આવી જાય. અને જો આ સાઈડ અમે ગાજર વાવ્યા છે, એ હવે થોડા મોટા થઈ ગયા છે. થોડા ટાઈમમાં મોટા વધારે થઈ જાય પછી આપણે એને ઉપાડશું. તો જો મમ્મી હોતે ખેતરમાં જાય છે. જયામાં ઓમ નારાયણ. ફૂલ ઉતારવા મળ્યા. તો આ સાઈડ અમે જો ઝાર વાવી છે, એકદમ મસ્ત લીલી કુણી કુણી છે. તારે ગાયો ને ભેંસોને ખાવાની મજા પડી જાય એવી છે જો. અને આજે અમારા લાભબેન જો આવી ગયા છે ખેતરમાં. જો આ બધું શાકભાજી આપણે ચોમાસામાં વાવ્યું હતું એનું એ જ હજી છે. અને અમારા લાભબેન જમીડ્યા છે ખડ ઉપાડવા. શું ખડ ઉપાડો છો?
હા, ખડ ઉપાડ્યું.
એવું છે?
હા, તાંદળિયાની ભાજી લીધી થોડી.
તાંદળિયાની ભાજી હોય તે લીધી.
હા.
ગોવિંદભાઈ કરીને ખવડાવજો.
ઓ, પછી જાહેર વાઢી.
ચાર હોતે વાઢ નાખી.
હા, શેવડી કાપી ગાવું હાટું.
સારું ને, ગળી ગળી શેવડી ખાઈ દૂધ સરસ આવે ને.
હા હા.
જો હું ને મમ્મી બે ખેતરમાં આવી ગયા છીએ. અમારે થોડુંક શાકભાજી લેવું હતું એટલે લઈ લઈએ, પછી આપણે જઈએ ઘરે. દૂધી તો કઈ દેખાતી નથી મમ્મી. હા, અહીંયા રહી છે, એક નાની છે પણ બહુ મોટી નથી.
એવડી જ છે, એવડી જ આપણે શાક કરવું છે. અહીંયા છે ને, આ રહી કઈ છે, કઈ છે.
તો એ સાઈઝ ની તો બે છે જો.
હા, લઈ લે.
જો આ રીતે મસ્ત આવી ગઈ છે અહીંયા.
આ રહી એક.
અને આવા એના ફૂલ હોય વ્હાઈટ કલર ના.
આ એક દૂધી કાપી લઉં.
લઈ લ્યો, આપણે દૂધી લેવા તો આવ્યા છીએ.
એટલે શાક કરશું આજે, શાક કર્યું છે, ઢોકળા બનાવશું, હલવો બનાવવો છે દૂધીનો.
તમે બનાવી દેજો, મને તો બહુ આળસ આવે.
આ બનાવી દેવું, ભગવાન દે છે, દૂધ ઘણું છે, ગાય વિયાણી છે, દૂધ છે, બનાવીશું.
તમે બનાવી દેજો આ વખતે, આ વખતે હું નહીં બનાવું.
હો, હું બનાવીશ. એમાં આ વરિયાળીના જો ગોટા કેવા મસ્ત મસ્ત આવ્યા છે.
જો આ વરિયાળી સરસ થઈ ગઈ કેમ મમ્મી?
આપણે રીવાન નથી, રીવાનને તો બહુ ભાવે વરિયાળી હો. આખે આખો ફૂલ લઈને ખાય.
સરસ છે જો. મસ્ત છે હરિયાળી. અહીંયા દૂધી છે એક.
લઈ જ લ્યો બધી.
લેવાની છે ને શાક કરવાની.
થોડીક મોટી ઉંમરની થઈ ગઈ છે.
એ હા છે. અંદર હારી હોય, તાજી તાજી શાક કરીને એટલે હારી.
આ મસ્ત થઈ ગઈ છે એકદમ વરિયાળી.
હાલો, આ બે તાંદળિયાના છોડવા છે ને બેન, બીના છે એ તમારે વાઢી લેવાના છે. હા, તો વાઢી જાવ તો હું લેતી જાઉં. જો એ પાકી ગયો છે, લાલ તાંદળિયો મસ્ત છે.
બધાને વાવજો એટલે આપણે ભાજી ખાવા થાય.
નથી તો કઈ નહીં, ન હોય તો એમ તો કઈ.
તાંદળિયાની ભાજી હોય એમાં આ રીતેના બી આવે અને નાની સાઈઝના એકદમ ઝીણા ઝીણા આવે બ્લેક કલરના.
હા, હા, તો એમ કરો. એ હા,
એ વાવીએ તો પાછો તાંદળિયો થાય. જો કે આનો તો બી ન વાવો તોય ખડની જેમ થાય જ.
એ બી સારું છે, મોટા પાંદડા થાય અને લાલ તાંજોળિયો છે. લાલ તાંજોળિયાનું બી બહુ સારું, ખાવામાં બહુ મીઠો લાગે.
એવું છે.
હા, એટલે એ બી પકાવ્યું છે. હસુ દાદા કે પકાવા રાખજો, આપણે દેશી તાંદોળિયો છે તે.
અને જો આ સાઈડ અમે ટમેટા વાવ્યા છે, પણ તમે જોઈ શકો છો કે ટમેટા કેટલા બધા આવ્યા છે. જો ને આ દેશી ટમેટા હોય ઈ છે, લેટર પટર ભર્યા છે તારે અહીંયા તો જો.
દેશી ટમેટા છે એટલે ખાવામાં મજા દેશી ટમેટાની જ હોય ને.
અને આ કાચા ટમેટાનો સંભારો મસ્ત બને કે મમ્મી? ગાજર ને બહુ ભાવે છે.
બધાને બહુ ભાવે ભાઈ, બનાવે ને એટલે બધાને બહુ વસ્તુ ભાવે.
અને આ સાઈડ જો રીંગણા વાવેલા છે અને એમાં મસ્ત ફૂલ આવી ગયા છે અત્યારે. અમુક અમુક જગ્યાએ રીંગણા આવી ગયા છે. તો એના ફૂલ કેવા હોય એવું તમને બતાવું. જો આ રીતેના પર્પલ કલરના ફૂલ છે અને આવા મસ્ત મજાના જો રીંગણા પર્પલ કલરના છે, પર્પલ ને વ્હાઈટ કલરના. અને આનું ભરેલું શાક બહુ મસ્ત બને કેમ મમ્મી?
અરે ઊંધિયું બહુ મસ્ત બને એનું તો.
અને અત્યારે શિયાળો છે એટલે ઊંધિયું તો અમારે બહુ જ બને વારે વખતે.
ઊંધિયું ખાવાની તો બહુ મજા આવે.
અને એમાંય અમારે અમરેલીનું માટલા ઊંધિયું તો એકદમ ફેમસ.
ધાણા લીલા છે, જે નાના છે પણ આમ લેવાય એવા છે, ઝીણકા છે પણ.
એવું છે.
ઊંધિયું ઠંડી પડે છે, બનાવી એક દી.
હમણાં આપણે થોડા ટાઈમમાં આપણા ઘરે મહેમાન આવવાના જ છે. એ સરપ્રાઈઝ રાખીએ કોણ મહેમાન આવવાના છે એવું તમને આગળના વિડીયોમાં બતાવીશ. જો આ મસ્ત મજાના ધાણા વાવ્યા છે, જે કોથમરી આપણે કહેતા હોઈએ.
હજી તો એકદમ નાના છે, થોડો ટાઈમમાં એ મોટા થઈ જાય.
આ ઓલા ટમેટા છે, ઓલા દેશી, આ ગોળ વિલાયતી ગોળ છે. આ ટમેટા જો, આ વિલાયતી ગોળ છે. આ ઈ છે ટમેટા. આનો માંડવો હોય ને તો ટમેટું સારું રે.
પણ ટમેટા એટલે એમ આવ્યા, બાકી જો લટર પટર ભર્યા છે, જો ચારે બાજુ ઝુમખા ને ઝુમખા એ નકરા.
આઈ જાય. આવે તો અત્યારે સીઝન છે એટલે સીઝનમાં ટમેટું સારું આવે ને.
આ સાઈઝના રીંગણા છે ને, આ મોટી સાઈઝ ના છે, એકદમ ડાર્ક પર્પલ કલર ના આવે ને એવા છે.
ઓળાના.
ઓળાના, ઓળાના ક્યાં છે મમ્મી આ?
આ ઈ ઓળાના જ છે, પણ આપણે ના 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 ના, હજી તો મોટા થતા વાર લાગે.
એવું છે. હજી તો નાના જ એવા છે. અત્યારે જો શિયાળામાં મસ્ત બોર આવે તો અમારે જો બોરડીમાં બોરે સરસ આવી ગયા છે. ઈ તારે જો બોલ ઝુમખા મોટા મોટા આવી ગયા જો, પણ હજી બહુ પાયકા નથી. બોરે ઘણા બધા આવી ગયા છે અને આ એકદમ મસ્ત મીઠા બોર છે અમારા. અમે તો ખાવ પણ અમારા આજુબાજુ વાળા અને અમારા સગા સંબંધી બધા ખાય, એટલી બોરડીઓ છે અમારે ત્યાં અને બોરે એટલા આવે છે દર વર્ષે. આપણે એકાદું બોર તોડી લઈએ. એકદમ મસ્ત મીઠું મીઠું બોર છે. આવું હતું મારું સુંદર મજાનું ખેતર અને આવી સુંદર છે અમારી ગામડાની લાઈફ. જો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આવજો, ઓમ નારાયણ.